કરીએ તો ખેડા જિલ્લાના જાણીતા યાત્રાધામ ડાકોરમાં મંગળા આરતીના દર્શન કરવા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. યાત્રાળુઓને કોઈપણ જાતની મુશ્કેલી ન પડે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા. સવારે 4 કલાકે રણછોડરાયના મંદિરના કપાટ ખુલતા જ ભક્તોના ટોળે ટોળા ઉમટી પડ્યા. મંગળા આરતી સમયે મંદિરના ઘુમ્મટમાં ભક્તોએ રંગોની છોડો ઉડાડી હોળીના પર્વની ઉજવણી કરી. 4 દિવસથી પગપાળા યાત્રા કરી રહેલા ભાવિક ભક્તો મંગળા આરતીના દર્શન કર્યા બાદ ઘર તરફ ફરશે. ધૂળેટીના દિવસે સમગ્ર ડાકોર ગામ જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી ઉઠ્યું છે.
ધ્વજા જે ચડાવવાની હોય એનો કાર્યક્રમ હતો. અને બધા અમારી જે ટીમ છે, પોલીસ તંત્ર છે, રેવન્યુ તંત્ર છે, બીજા બધા અધિકારી છે, જે આ કામમાં સતત એક અઠવાડિયાથી જોડાયેલા છે. તો બધાને હું આભાર વ્યક્ત કરું છું કે ભાવિકોને આશરે કરીબ 10 લાખથી વધારે ભાવિકો અહીં આવીને ગયા છે અને નિર્વિઘ્ને એ લોકોને દર્શન થયા છે. અને ડાકોરના પ્રજાજનોને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમારા લોકોના સાથ સહકારથી આ બધું કાર્યક્રમ સંભવ બન્યા છે.
પોલીસ બંદોબસ્ત છે એ ટોટલ 8 સેક્ટરની અંદર વિભાજિત કરવામાં આવેલું. દરેક સેક્ટરમાં એકદમ માઇક્રો પ્લાનિંગ સાથે દર્શનાર્થીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે અને ખૂબ સારી રીતે દર્શન કરી શકે એ માટેનું આયોજન કરવામાં આવેલું. અલગ અલગ મેડિકલ ટીમ પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મૂકવામાં આવેલી, જેથી કરી કોઈ મેડિકલ ઇમરજન્સી હોય તો કામ લાગી શકે. સીસીટીવી કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલો, જેથી કરીને પબ્લિકનો જે રૂટ છે ગાયોના વાડાથી એન્ટર થયા બાદ અને જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે તમામ પોઈન્ટ ઉપર સર્વેલન્સ રાખી શકાય અને સરળતાથી લોકો દર્શન કરી અને સલામતીથી પોતે દર્શન કરી અને પરત જઈ શકે એ માટેનું સમગ્ર લક્ષી આયોજન થયેલું.
ગીર સોમનાથ.